રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટનામાં અનેકોએ જીવ ગુમાવ્યા છે. તે સુરતમાં ગુજરાત કોંગ્રેસ કમિટીના ઝોનલ સ્પોક પર્સન એડવોકેટ ઝમીર શેખે સરકાર, અધિકારીઓ સહિતના પર તીખી પ્રતિક્રિયા આપી હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગની ઘટના લઈને ગુજરાતની જનતાની આંખો નમ થઈ ગઈ છે. અનેક બાળકો સહિતના લોકો મોતમાં ભેટ્યા હોય, જેને લઈને વિપક્ષ કોંગ્રેસ દ્વારા સરકાર પર પ્રહાર કર્યા છે. ગુજરાતમાં સરકાર દ્વારા વર્ષ 2022માં Gujarat Public Safety Measures Enforcement Act 2022 લાગુ કરાયો હોય, જોકે આ કાયદો માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું હોવાનું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના ઝોનલ સ્પોક પર્સન એડવોકેટ ઝમીર શેખે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ કાયદા હેઠળ દરેક મહાનગરપાલિકા વિસ્તારમાં સેફ્ટી મેજર માટે ત્રણ મેમ્બર કમિટી, જેમાં Resident Additional Collector, Deputy Police Commissioner અને ડેપ્યુટી મહાનગરપાલિકા કમિશનર હોય તથા અન્ય પણ હોઈ શકે છે અને આ કમિટી દ્વારા ઇન્સ્પેક્શન કરવા સહિતની કામગીરી કરાવવી જોઈએ. જોકે આજ દિન સુધી આવી કોઈ કમિટી બનાવી હોય એવું ખબર નહીં હોવાનું પણ કહ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના ઝોનલ સ્પોક પર્સન એડવોકેટ ઝમીરભાઈ શેખ.
ગુજરાત સરકારે 2022માં એક કાયદો બનાવ્યો, એનું નામ છે Gujarat Public Safety Measures Enforcement Act 2022. આ કાયદો માત્ર કાગળ પર હોય તેવું જણાઈ આવે છે. આ કાયદા હેઠળ જ્યાં મહાનગરપાલિકા હોય ત્યાં સેફ્ટી મેજર્સ માટે ત્રણ મેમ્બરની કમિટી બનાવવાની. બીજા મેમ્બર્સ પણ એડ થાય, પણ મુખ્ય મેમ્બર જે છે તે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર, જે કમિટીના ચેરમેન હોય, ડેપ્યુટી પોલીસ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર. આ ત્રણ મુખ્ય મેમ્બરોએ સેફ્ટી મેજર્સ અંગે તકેદારી રાખવાની, પિરિયોડિકલ મીટિંગ કરવાની અને જેટલી બી જગ્યાઓ છે શહેરમાં ત્યાં પિરિયોડિકલ ઇન્સ્પેક્શન કરવાના અને સૂચનાઓ આપવાની. રાજકોટમાં જે દુર્ઘટના, જે બહુ કમનસીબ ઘટના ઘટી છે, તો સૌથી પહેલો તપાસનો વિષય એ હોવો જોઈએ કે સરકારે જે કાયદો બનાવ્યો તેનું અમલ કરવામાં આવ્યું કે નથી કરવામાં આવ્યું, અને આ ત્રણેય મોટા અધિકારીઓએ ભેગા મળીને કેટલી મિટિંગો કરી અને કેટલા ગેમ ઝોન કે એન્ટરટેનમેન્ટની જગ્યા ઉપર ઇન્સ્પેક્શન કર્યું, એમને સૂચના આપી કે નહીં આપી. ખરેખર તો આ ત્રણ અધિકારીઓએ શું કામગીરી કરી, પહેલા તો એની તપાસ થવી જોઈએ. રેસિડન્ટ એડિશનલ કલેક્ટર કે જે ચેરમેન છે, ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, એમની પિરિયોડિકલ મિટિંગ થવી જોઈએ અને સબ ઇન્સ્પેક્ટર અથવા તો તેની ઉપરના દરજ્જાના અધિકારીને સૂચના આપવી જોઈએ કે પિરિયોડિકલી વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશનમાં કબજે લેવાવી જોઈએ.
મારું માનવું એવું છે કે એકે કામગીરી થઈ નથી.
રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી આગની ઘટનાને લઈને રાજ્ય સરકાર પર પણ આક્ષેપો કરાયા છે, ત્યારે ગેમ ઝોનની આગની ઘટના મામલે તટસ્થ તપાસની માંગ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.